ત્રિનેત્રમાં આગળ વધીએ તો ભાઈ પશુ છે, એને થોડી આપણા મનુષ્યોની જેમ અક્કલ છે. એ તો આપો એ લઈ લે બિચારું, એ મૂંગું જીવ છે, એને લાંબુ જીવાડીને શું કરવું છે? એ તો રખડતું છે, એનો ક્યાં કઈ ઘરબાર છે કે કઈ થાય તો એને કોઈ સવાલ કરતું, વિરોધ કરતું આવે. આવા દાનવી વિચારોના કારણે અનેક પશુઓ હેરાન થાય છે અને પહેલા પણ થયા છે. વાત છે કચ્છની, જ્યાં એક ગામમાં પશુઓ માટે એક મેડિકલ કેમ્પ યોજાયો. બધાને તો એવું લાગ્યું કે ભાઈ વાહ, પશુઓનું આટલું કોણ વિચારે આ જમાનામાં, આ તો ઉત્તમ કાર્ય છે. પણ એ ઉત્તમ કાર્ય તો એક છુપાયેલો પાપ હતું. એ પશુઓને દવાઓ સાજા કરવા નહીં, માંદા પાડવા આપવામાં આવતી હતી, કારણ કે એ દવાઓ એક્સપાયરી ડેટની હતી. જી હા, પણ ખબર કેવી રીતે પડી? કારસ્તાનનો ભાંડો કોણે ફોડ્યો અને પછી શું થયું, આવો જણાવીએ. પદ્ધરમાં પશુઓના આરોગ્ય સાથે ચેડા, પશુ સારવાર કેમ્પમાં એક્સપાયરી ડેટ દવાઓ, રોગચાળાની સિઝનમાં મોટી લાપરવાહી. રાજ્યમાં એક તરફ ચોમાસાની સિઝન ચાલી રહી છે, જ્યારે બીજી તરફ પશુઓમાં લંપી વાયરસનો ખતરો પણ ઊભો થયો છે. તેવા સમયે પશુ આરોગ્યને લઈને કચ્છમાંથી ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે કચ્છમાં પશુઓ માટે સારવાર કેમ્પ યોજાયો હતો. કેમ્પમાં પશુઓના આરોગ્ય સાથે ચેડા થયા હોવાની વિગતો પ્રકાશમાં આવી છે, કારણ કે પશુ સારવાર કેમ્પમાં એક્સપાયરી ડેટ દવાઓ આપવામાં આવી હોવાનો પર્દાફાશ થયો છે. ગામના સરપંચે જ પશુઓને આપવામાં આવી રહેલ એક્સપાયરી ડેટવાળી દવાઓનો જથ્થો ઝડપી પાડ્યો. એક મહિના અગાઉ ગામમાં પશુ આરોગ્ય કેમ્પ યોજાયો હતો. કેમ્પ દરમિયાન મોટાભાગના પશુઓને દવા આપવામાં આવી હતી. ત્યારે ફરી પશુ આરોગ્ય કેમ્પ યોજાયો હતો, જેમાં સરપંચે દવાઓની ચકાસણી કરતા ભાંડો ફૂટી ગયો હતો.
સાહેબ, આજે જાતિ પશુ આરોગ્ય સારવાર કેમ્પ અહીંયા પદ્ધર ગામે યોજવામાં આવ્યો હતો ગૌશાળાની મધ્યે, જે એક મંથ પહેલા પણ આવી રીતે કેમ્પ યોજવામાં આવ્યો હતો. ત્યારે અમારા પશુપાલક, એક પશુપાલકને એક્સપાયર ડેટની દવા આવી ગઈ હતી. એ પશુપાલક જાગૃત હોવાથી એને તે સમય જોઈ લીધો અને એ સમય કોઈ પણ કાંઈ પણ વાત બોલવા વગર કે ભાઈ બીજી વખત આવે ત્યારે એક્સપાયર ડેટ આવે ત્યારે આપણે કંઈ સાબિત કરી શકશું નહીં, આ તંત્ર કાંઈ સાબિત કરી શકશું નહીં. એ પશુપાલક સવારના અહીંયા આવ્યો, બીજી વખત કેમ્પ થયો એટલે આવી અને જોયું એટલે તરત મને જાણ કરી સરપંચ તરીકે ભાઈ તમે આવો, આવી રીતના છે. મેં અગાઉ પણ જોયું હતું ને આજે પણ આ હકીકતે ખાતરી કરાવી શકાય એવી અહીંયા આગળ મેડિકલની ખોટી દવાઓ આવેલી છે. અને એના પછી મેં તાત્કાલિક અહીંયા આવ્યો અને જે હકીકતની અંદર આવીને જોયું તો એક્સપાયર ડેટ ની દવા હતી, જે નષ્ટ કરવાનો એ નથી કરી, એક્સપાયર ડેટની દવા હતી.
પદ્ધર ગામના સરપંચ રાજેશ આહિરે સારવાર કેમ્પમાં પશુઓને એક્સપાયરી ડેટવાળી દવાઓ આપી પશુઓના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવતા હોવાની પોલ ખોલી હતી. સાથે જ તેમણે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
ઘટના બાદ પશુપાલન વિભાગના અધિકારીઓ દોડતા થયા અને સમગ્ર બાબતે તપાસ હાથ ધરી. સરપંચ રાજેશ આહિરે આરોગ્ય વિભાગની ટીમ પર પણ પ્રહારો કર્યા છે.
અને આ કેમ્પ પીઆઈ દ્વારા ચાલુ કરવામાં આવ્યો હતો, જે હકીકતની અંદર એ સક્ષમ છે જ નહીં, એનું કામ જ પ્રચાર પ્રસાર કરવાનું છે, એના દ્વારા અહીંયા કેમ્પ ચાલુ કરવામાં આવ્યો હતો. એટલે એના નીચેના અધિકારી, આ મને એવું લાગે છે આજે જે જૂની દવાઓ ખાઈ ખાઈ અને મચી પડ્યા છે, એટલે સવારના એની નીંદર પણ નહીં ઉડતી હોય, એટલે આ લોકો અહીંયા આગળ મોડા આવ્યા અને પીઆઈ દ્વારા અહીંયા કેમ્પ પણ ચાલુ કરી દેવામાં આવ્યો હતો. અને એના પછી જિલ્લા આવ્યા છે સાહેબ જિલ્લામાંથી, તો એ સાહેબ અહીંયા આવતા એને દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી રાખ્યું. પોતે ખુદ આવી કીધું કે આ દવાઓ અમે ફાળવેલી નથી આ કેમ્પ માટે, તેમ છતાં અહીંયા દવા આવી ગઈ છે. તો એને મેં રિક્વેસ્ટ કરી કે આપ સાહેબ એમ કહો છો કે આ દવા અહીંયા એલિવેજ નથી, મતલબ આ ફાળવેલી જ નથી, તો એ તો સીધી વસ્તુ થઈ ગઈ, તમે આના ઉપર કેમ કાયદેસરની કાર્યવાહી નથી કરતા? તો એ કાયદેસરની કાર્યવાહીમાં એ પણ ક્યાંક આગળ પાછળ થઈ રહ્યા છે. તો મને એવું લાગી રહ્યું છે કે ઉપરથી જે સાહેબ આવ્યા છે એ પણ ક્યાંક બચાવની કામગીરી કરતા હોય, એટલે આ આખું સ્કેમ આખા જિલ્લા લેવલે હાલતું હોય તો પણ આમાં નવાઈ લાગે એવું લાગતું નથી, કેમ કે આ સાહેબ આવીને એમની બચાવની કામગીરી કરી રહ્યા છે. મને અપેક્ષા હતી કે આને કંઈક સજા અપાવવાની કામગીરી કરશે.
એક્સપાયરી ડેટવાળી દવા અંગે પશુપાલકોમાં ભારે રોષ જોવા મળ્યો. મેડિકલ કેમ્પમાં આ પ્રકારે એક્સપાયરી ડેટવાળી દવા વાપરવાની ગંભીર બેદરકારી જોવા મળી હતી. મામલાને ગંભીરતાથી લઈને રાજ્યની પશુપાલન નિયામક કચેરી દ્વારા તપાસના આદેશ અપાયા છે અને એક્સપાયરી દવાઓ ક્યાંથી આવી તેની તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, VTV news.